Question number 1. ટીવીની શોધ કોણે કરી હતી? A Bayard, B Edison, C Waterman, D Charles Babbage. સાચો જવાબ છે option A Bayard. Question number 2. લાલ કેળા કયા દેશમાં જોવા મળે છે? એ રૂસ, બી ચીન, સી ભારત, ડી અમેરિકા. સાચો જવાબ છે option D America. Question number 3. Akshardham મંદિર ક્યાં આવેલું છે? એ કેરળ, બી દિલ્હી, સી મહારાષ્ટ્ર, ડી રાજસ્થાન. સાચો જવાબ છે option B Delhi. Question number 4. કયું પ્રાણી સૌથી બુદ્ધિશાળી પ્રાણી કહેવાય છે? એ કૂતરો, બી રેબિટ, સી બિલાડી, ડી ચિમ્પાન્જી. સાચો જવાબ છે option D chimpanzee. Question number 5. કાચી શીંગ ખાવાથી કયો રોગ મટે છે? A cancer, B diabetes, C કિડનીની પથરી, ડી હેમોરહોઇડ્સ. સાચો જવાબ છે option B diabetes. Question number 6. શિયાળામાં ગરમ પાણી પીવાથી કયો રોગ મટે છે? એ અસ્થમા, બી કબ્જ, સી કેન્સર, ડી કિડની રોગ. સાચો જવાબ છે ઓપ્શન બી કબ્જ. ક્વેશ્ચન નંબર 7. માટલાનું પાણી પીવાથી કઈ બીમારી મટે છે? A cancer, B kidney, C blood pressure, D diabetes.
સાચો જવાબ છે option C, blood pressure. Question number 8. ગુલાબ કયા દેશનું રાષ્ટ્રીય ફૂલ છે? A Norway, B Bharat, C Britain, D Japan. સાચો જવાબ છે option C, Britain. Question number 9. દરરોજ ફ્રીજનું પાણી પીવાથી કયો રોગ થાય છે? એ કેન્સર, બી કબ્જ, સી કિડનીની પથરી, ડી વાળ સફેદ થવા. સાચો જવાબ છે ઓપ્શન બી, કબ્જ. ક્વેશ્ચન નંબર 10. કયા દેશના લોકો આખલા સાથે લડે છે? A Spain, B Bharat, C England, D America. સાચો જવાબ છે option A, Spain. Question number 11. કયા દેશમાં બરફની હોટલ છે? A Norway, B Bharat, C Sweden, D Africa. સાચો જવાબ છે option C, Sweden. Question number 12. કયા દેશમાં એક પણ મંદિર નથી? A Bharat, B Congo, C Vatican, D Pakistan. સાચો જવાબ છે ઓપ્શન સી, વેટિકન.